વિદ્યાર્થી મિત્રો, આમ તો આપણે ત્યાં ઘણા બધા ચરિત્ર નિબંધો લખાયા છે અને ભણવામાં પણ આવે છે. આપણે વ્યથાના વિતકની થોડા સમય પહેલાં જ વાત કરેલી, પણ અનિરુદ્ધ બ્રહ્મભટ્ટનું નામરૂપ એ આ બધાની વચ્ચે સાવ જુદો પડતો ચરિત્ર સંગ્રહ છે. એટલે આજે થોડીક વાત નામરૂપની. નામરૂપ એ અનિરુદ્ધ બ્રહ્મભટ્ટનો જાણીતો ચરિત્ર નિબંધનો સંગ્રહ છે. માનવ ચેતનાના ભિન્ન ભિન્ન સ્તરે જીવતા અનેક માનવીઓ લેખકના જીવનમાં આવ્યા અને ગયા. એમની સ્મૃતિને એમણે અહીં નામરૂપમાં શબ્દબદ્ધ કરી છે. બાબુ વીજળી કે રહીમ ચાચા જેવા એમના ચરિત્રો અવિસ્મરણીય છે. કાળના કદી ન થંભતા પ્રવાહમાં સ્મૃતિપટ પર અમીટ છાપ મૂકી ગયેલા કેટલાક માનવીઓ વિલીન થઈ જાય એ પહેલાં લેખક એને શબ્દબદ્ધ કરી લે છે. એનું પરિણામ એટલે નામરૂપના ચરિત્ર નિબંધો. આ નામરૂપનું યાદગાર અમીટ છાપ મૂકી જતું પાત્ર એટલે બાબુ વીજળી. વિધવામાંનો એકનો એક છોકરો, સાવ સીધો સાદો, દુન્યવી સ્પર્શ એને લગભગ થયો જ નહોતો. એવો નિર્વ્યસની બાબુ ને બે વ્યસન હતા. એક તો રામજી મંદિરના બાવાજીના પ્રસાદનું અને બીજું માતાના સ્થાનકે સ્ત્રીનો પાઠ ભજવવાનો. જરાક સ્ત્રેણ દેખાતો બાબુ એના આ વેશ ભજવવાને કારણે જ આખા ગામમાં બાબુ વીજળી તરીકે જાણીતો હતો. બાબુને રામાયણ, મહાભારત, ભાગવતની કથાઓ જીભના ટેરવે, પણ વ્યવહારુ ભણતરમાં બાબુ એક વર્ષમાં બબ્બે ધોરણ, બે વર્ષમાં એક એક ધોરણ કાઢતો. નિશાળનું નામ આંકડાની જટાજાળથી બાબુ ધ્રુજતો. ઇતિહાસની તારીખો અને રાજા નવાબોના નામથી એ ગભરાતો, પણ રામાયણ મહાભારતના ગૌણ પાત્રોને પણ બાબુ યાદ રાખી શકતો. કૂતરા સાથે હળતો, એકાદ કૂતરાને ભગત કહે, એને પેંડા ખવડાવે, રસ્તો દેખાડવાને બહાને મોટર પાછળ લટકવામાં, પરસાદ માટે લટકતો, ગોદડું ઓઢે તો જ યાદ રહે એવું માનતો. બાબુની નિર્દોષતા વાચકને સ્પર્શી જાય છે.
ગામની યુવાન વહુવારુઓ એના ચોટલાની મશ્કરી કરે છે. માં એને કન્યા કોણ દેશે એની ચિંતા કરે છે, ત્યારે બાબુ પ્રતિક્રિયામાં શરમાઈ જાય છે. ભગવાનની ગાય જેવો ભોળો બાબુ ભજનો ગાવામાં પાવરધો છે. ઘરના બધા જ કામકાજ કરતો, ગીતો લલકારતો બાબુ પોતીકી મસ્તીમાં મગ્ન છે. કોઈની નિંદા કે ચિંતા એને ભાગ્યે જ સ્પર્શે છે. ગીતો ગાવા માટે પ્રસંગ કે વિષયની એને જરૂર નથી પડતી. એ તો સાબુની ગોટીને ઉછાળતો એના પણ ગીત ગાઈ શકે છે. લેખક પ્રત્યે બાબુને અતિશય લાગણી હોય એવું આપણે જોઈ શકીએ છીએ. એનું એક વાક્ય બહુ યાદ રહી જાય એવું છે, ઓઢ્યા વિના કંઈ યાદ જ ના રહે. તમારે કદાચ પૂર્વાપર સંબંધમાં પણ પૂછી શકે. તો બાબુ વીજળી નિબંધમાં આ બાબુ બોલે છે આ વિધાન. લેખકે નિરૂપેલા બધા ચરિત્રોમાં બાબુ આપણા ચિત્ત પર સાવ જુદી છાપ મૂકી જાય છે. દુનિયાદારીથી વેગળો એટલે કે દૂર રહી ગયેલો બાબુ નિતાંત નિર્દોષ જીવ છે. રામાયણ મહાભારત જીભના ટેરવે રાખી શકતો અને બધા જ ગૌણ પાત્રોને યાદ રાખી શકતો બાબુ વ્યવહારુ ભણતર યાદ રાખી શકતો નથી. મીર જાફર નામનો નવાબ હતો એવું વારંવાર ગોખવા છતાં એ યાદ રાખી શકતો નથી. પરિણામે એના મનમાં એક માન્યતા ઘર કરી ગઈ છે કે ઓઢ્યા વિના વાંચીએ તો યાદ ન રહે. નબળા મનના લોકો આવી અનેક માન્યતાઓથી પીડાતા હોય છે. બાબુ પણ એમાંનો જ એક હતો. આ વિધાનમાં બાબુની નિર્દોષતા, બાલિશતા અને ભીરુતા બધું આપણે એક સાથે જોઈ શકીએ છીએ. નામરૂપ નિબંધ સંગ્રહમાં જે ચરિત્ર નાયકો છે એ મોટે ભાગે ગામડા ગામના અભણ શ્રમજીવી વર્ગના, ક્યારેક થોડુંક ભણેલા નીચલા મધ્યમ વર્ગના માનવીઓ છે. એમના જીવનમાં નોંધપાત્ર હોય પણ શું, પણ લેખકની સહૃદય કલ્પનાશીલતાએ એમના સાવ સાદા સરળ જીવનને આપણી નજર સામે તાદૃશ કરી આપ્યા છે. અને દરેકના ચરિત્રની એક ધોરી નસ પકડી લેખક નાનકડા રેખાચિત્રમાં એના સમગ્ર અસ્તિત્વને સમાવી લે છે. ઘરે મજૂરી કામ કરવા આવેલા શ્રમજીવી યુવતી નાની કોયલનું રેખાચિત્ર જુઓ. કામ કરવા આવેલી શ્રમજીવી યુવતી નાની કોયલ.
આમ તો એ સાવ સાદું નાનું ચરિત્ર છે. નાનીના રોજિંદા વર્તન વ્યવહારના નાનકડા પ્રસંગમાંથી એનું અલ્લડપણું, એની ચંચળતા, ચપળતા, એની નિર્દોષતા મનોરમ રીતે પ્રગટ થઈ છે. પણ આ બધાની પાછળ એક મહત્ત્વનો જે દોર છે એ છે નાનીની સાચકલાઈ. એ દોર જ આ ચરિત્રને એક ગહન પરિમાણ અને એક વિશેષ મૂલ્ય આપે છે. આ નાનીનું ચરિત્ર આલેખવું એ ઘરમાં બે ચાર વાર આવી કિલકિલ કરી જતા પંખીના ચરિત્રને આલેખવા જેવું હતું, પણ આ કપરું કામ લેખકે સાહજિકતાથી પૂરું પાડ્યું છે એવું જયંત કોઠારી નોંધે છે. નાનીના ચરિત્રમાં સહજતા, સ્વાભાવિકતા છે, પણ બાબુ વીજળી ગોદડું ઓઢીને વાંચે છે કેમ કે ઓઢ્યા વિના યાદ ન રહે. ગોરબાપા આત્માનંદજી ગણપતિને ગણસ્પતિ કહે છે. રઘુ અક્કલગરો કુરકુરિયાને વાવવા જેવા પરાક્રમો કરે છે. ભોળીદાસ મગરના પણ જાત ભાતના પરાક્રમો લેખક નોંધે છે. એમાંથી તું બેઠો બેઠો બરણી ઉઘાડે ઓ મહાત્મા ગાંધીજી જેવા એના ગીતોના શબ્દોની વિલક્ષણતા પણ આપણા મનમાં વસી જાય છે. સોપારી ખાતા હોય એમ જડબું હલાવવાની ક્લાર્ક કાકાની ટેવ એ પણ વિલક્ષણતાનો જ એક દાખલો છે. આપણે જાણીએ છીએ કે આવી કોઈ વિલક્ષણતા દરેક માણસમાં પડી હોય છે, એટલે જ આ બધા આલેખનમાં આપણને કોઈ જગ્યાએ પ્રતીતિકર્તાનો પ્રશ્ન થતો નથી. ઉલટાનું હાસ્યરસને અવકાશ ઘણી બધી જગ્યાએ મળ્યો છે. ગ્રંથકીટ શશિકાંત અને હીરભાઈ માસ્તર એ ચરિત્ર નિબંધોની રચના વિલક્ષણતાના દોર પર થયેલી છે. હીરભાઈ માસ્તરનું ચરિત્ર ચિત્રણ તો કેરિકેચર એટલે કે ઠઠ્ઠા ચિત્રની નજીક જઈ પહોંચ્યું છે, પણ લેખક એના જીવનમાં જીવનનું જે કારુણ્ય છે, કરુણતા છે, એના તરફ ઈશારો કરવાનું ચૂકતા નથી. નિબંધના અંતે પોતાની સહાનુભૂતિ એમણે ખુલ્લી કરીને પણ મૂકી છે, જો યોગ્ય તક હીરભાઈને મળી હોત તો. ગ્રંથ કીટ શશિકાંતની અલગારી શંકાસ્પદ બને એવી રીતભાતની પાછળ પણ સાધુતાનો ભગવો રંગ લેખક જુએ છે અને આપણને સૂચવે પણ છે. આમ વિલક્ષણતા અહીં બધે માનવ્યના અપરિહાર્ય કે ઉપકારક અંશ તરીકે આવે છે. માત્ર વિલક્ષણતા ખાતર એમણે એને નથી આલેખી. સરેરાશ માનવ જીવન અને એમાં વ્યક્ત થતી કંઈક ઊંચેરી, કંઈક ભીતરની માનવતા પર લેખકે વધારે મદાર રાખ્યો છે.
ગ્રંથકીટ શશિકાંતની જો થોડીક વધારે વાત કરીએ તો લેખકથી એક વર્ષ આગળ ભણતો શશિકાંત સાચા અર્થમાં ગ્રંથકીટ એટલે પુસ્તકીયો કીડો. આમ જુઓ તો એ વાંચતો જ હોય, પણ પરીક્ષામાં એને કદી ગુણ ન આવે, માર્ક્સ ન આવે. આધ્યાત્મિક વિષય કે ફિલસૂફી વિષયક કશુંક વાંચે રાખે, પરંતુ એને ભણવા સાથે કોઈ સંબંધ ન હોય. આમ પાછો નાજુક આર્થિક પરિસ્થિતિવાળા ઘરનો છોકરો, માંડ બે જોડ કપડાં પાસે હોય એવો ગરીબ, પણ તોય પુસ્તકો ખરીદીને વાંચે. પગમાં ચંપલ ન હોય તો કાળે ઉનાળે બળબળતી સડક પર ઉઘાડા પગે ચાલે, પણ બધાને ચંપલ નથી એવું કહેવાને બદલે બાધા છે. એ બધાને એવું નથી કહેતો કે મારી પાસે ચંપલ નથી, પણ એવું કહે છે કે ચંપલ પહેરવાની બાધા છે એવું કહે. એવો એ સ્વમાનવાળો અને વટવાળો. કપડાં જૂના હોય પણ સ્વચ્છ હોય. રમત ગમતમાં ગેરહાજર હોય એટલે બધા એને વેદીઓ કહે, પણ એને એનાથી કંઈ બહુ ફરક પડતો નથી. કોઈ જુદી દુનિયામાં મસ્ત રહેનારો માણસ છે. આ એની આગવી દુનિયા છે. સારા પુસ્તકો કદી જૂના નથી થતા એવું દ્રઢપણે માનનારો શશિકાંત અંગ્રેજીની ઘેલછામાં ભણવાનું છોડે છે. સારી ચોપડીઓ અંગ્રેજીમાં હોય એ જાણ્યા પછી બધું પડતું મૂકી એ માત્ર અંગ્રેજી પાકું કરવા તરફ વળે છે. બરાબર ઉચ્ચારણ ન આવડે તોય ફેંકે રાખે એવો આત્મવિશ્વાસ વર્ષો પછી એનો પુસ્તકો વેચવાનો ધંધો બરાબર ચાલવા માંડ્યો પછીથી એ કપડામાં વ્યવસ્થિત થયો. પગમાં ચંપલ, વાળમાં તેલ આવ્યું, પરંતુ એ પોતે હતો તેવો જ ફરતારામ લહેરીલાલો જ રહ્યો. ઠરીઠામ થવાની વાત જ નહીં. સાધુ તો ચલતા ભલાની જેમ સતત અહીં ને ત્યાં ફરતો જ રહે, જાણે કે એની અંદર ખરેખર ભગવો રંગ એણે જાળવી શક્યો. એટલે સંસારમાં રહીને પણ શશિકાંત સંસ્કાર સંસારથી પર રહી શક્યો છે. અને આવા લોકોને દુનિયા તો હંમેશા વેદિયા જ કહેવાની. શશિકાંતને લોકો નાનેથી વેદિયો જ કહેતા. આ જયંત કોઠારીની વ્યાપન નામના પુસ્તકમાં નામરૂપ વિશે વધારાનું છે, તેની પણ આપણે વાત કરીએ. ઘણા ખરા ચરિત્ર ચિત્રોમાં ઓછી વધતી અટપટી રેખાઓ પડેલી છે અને તેથી માનવ જીવનની સંકુલતાનો આપણને અનુભવ થાય છે. છાત્રાલયમાં નવા આવેલા વિદ્યાર્થીને પજવતા અને શરીર બળના સર્વ પ્રયોગોમાં મોખરે રહેતા ભોળીદાસમાં લાગણીનું એક મંગળ ઝરણું વહેતું આપણને દેખાય છે.
ચકલો ભગત દાણચોરીના ધંધામાં પડેલો છે, જેલ જઈ આવ્યો છે, પણ એ એને ચોરીનો નહીં, મહેનતનો ધંધો માને છે અને પૂરની વેળાએ પોતાની હોડી ચલાવીને લોકોને બચાવવાનું સાહસ કરતા એ પાછો પડતો નથી. ગોરબાપાને ગોરબાપા અને કાનજી કાકા જેવા થોડાક ચરિત્ર ચિત્રો સીધી રેખાએ આલેખાયા છે, પણ ત્યાંય આપણને સ્પર્શી જાય એવું કોઈક માનવીય તત્વ તો છે જ. આમ તો આ વ્યક્તિ ચિત્રણો છે, પણ ક્યાંક ક્યાંક તો એ વાર્તાના સ્વરૂપની થઈ ગઈ છે. જેમ કે રહીમ ચાચા, સંસ્કાર ભેદની એક કરુણ કથા ચમન ચડ્ડી, મુગ્ધાવસ્થાના એક મનોવૈજ્ઞાનિક કિસ્સા તરીકે ચમન ચડ્ડી આપણું ધ્યાન ખેંચે છે, તો રહીમ ચાચા એ સંસ્કાર ભેદની એક કરુણ કથા તરીકે આપણું ધ્યાન ખેંચે છે. આ ચરિત્રાંકનોને અધિકૃતતાની પ્રબળ છાપ મળી છે. મેં કહ્યું એ પ્રમાણે પ્રતીતિકર્તાની. એમાં બે ત્રણ બાબત કારણરૂપ બની છે. એક તો વિષય વસ્તુ સાથેનો લેખકનો આત્મીયતાભર્યો સંબંધ. લેખકની આત્મીયતા બૂટ પાલિશવાળા ભગવાનના જીવનમાં રસ લેવા એને સહાયભૂત થવા રૂપે પ્રગટ થાય એમ જમાનાના ખાધેલ કાશીમા વિશે કૌતુક અનુભવવા એને સમજવા રૂપે પણ પ્રગટ થાય. વળી બધી જ રચનાઓમાં લેખક સીધા સંડોવાયેલા છે. એમના સીધા અનુભવની રીતે આ વાતો કહેવાય છે. એ રીતે પ્રસંગો પણ પસંદ થયા છે. સાંભળેલી વાતોનો આશ્રય અનિરુદ્ધભાઈએ નથી લીધો. પાત્ર પ્રસંગના દેશકાળની રેખાઓ અહીં બારીકાઈથી આલેખાયેલી છે. તેથી આ ચરિત્રાંકનોને અધિકૃતતા પ્રતીતિકર્તાની વિશેષ છાપ મળી છે. શ્યામજી હનુમાન નિબંધમાં કારેલીબાગ વિસ્તારમાં બનેલા પ્રસંગની વાત કરતા લેખક પંદરેક વર્ષ પહેલાંના એ વિસ્તારની સ્થિતિ પૂરી ચોકસાઈથી બતાવે છે. અન્ય કેટલાક નિબંધોમાં પણ વડોદરાના જુદા જુદા વિસ્તારો આલેખાયા છે. બાબુ વીજળીના આરંભે જ પોષ મહિનાની રાતના આઠેક વાગ્યાનું ગામડા ગામનું ચિત્રણ મળે છે. કાનજી કાકામાં વેરાઈ માતાનું મંદિર, તળાવ, પર્ણમરમર આ બધાના નિર્દેશ પછી કાનજી કાકાની ખડકીનું થોડુંક વિગતે ચિત્રણ વર્ણન થાય છે અને પછી કાનજી કાકાનો પ્રવેશ થાય છે. એ નોંધપાત્ર છે કે ક્યાંય વર્ણન ખાતર વર્ણન કે કવિતા ખાતર વર્ણન કવિએ લેખકે કર્યું નથી. પ્રત્યક્ષતા અને અધિકૃતતાના અર્થે જરૂરી હોય એટલી જ એમણે દેશકાળ અને સ્થળની વિગતો આપી છે. અધિકૃતતા નિપજાવવામાં ફાળો આપનાર ત્રીજું તત્વ છે પાત્રોના બોલી મરોડો. ઘણી સજ્જતા અને સૂઝથી સર્જકે એનો વિનિયોગ કર્યો છે જે તે પાત્રની બોલીનો.
ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતની બોલીઓ આ પાત્રોના ઉચ્ચારણમાં છે. શબ્દો અને રૂઢિપ્રયોગો પણ એ જ પ્રદેશના લીધા છે. પાત્રની વ્યક્તિગત બોલી છટાનો લાભ પણ જેટલો લઈ શકાય એટલો લીધો છે. જેમ કે કાશીમાં બાવાજીની હિન્દી અને રહીમ ચાચાની દીકરીની ફારસી અંગ્રેજી મિશ્રિત હિન્દી પણ બિલકુલ જુદી તરી આવે છે. સમગ્રપણે નામરૂપના આ ચરિત્ર નિબંધોનું ભાષા કર્મ, અભિવ્યક્તિ કર્મ રમણીય છે. ભાષામાં આપણને આંજી દેતી ભભક નથી, અભિવ્યક્તિમાં આપણને ચોંકાવી દેતું વૈચિત્ર્ય નથી, પણ સફાઈ છે, પારદર્શકતા છે, પ્રવાહિતા છે. સમુચિત શબ્દચયન, સુરેખ વાક્ય ઘડતર અને સીધી લક્ષ્યગામી નિરૂપણ પદ્ધતિ વસ્તુને કેટલી મનોરમ મનોરમ રીતે રજૂ કરી શકે એનું નામરૂપ એક દ્યોતક ઉદાહરણ છે. આયાસનો આભાસ પણ કશે થતો નથી, પણ ઊંડા અભ્યાસ, અભિવ્યક્તિ, લેખન અભ્યાસ વગર આવું શક્ય બને નહીં. મોટાભાગના ચરિત્ર ચિત્રણોની અંદર તમને આયાસ દેખાશે. આ ચરિત્ર નિબંધો ટૂંકી વાર્તાની રચના કળાથી લખાયા છે. એના આરંભ નાટ્યાત્મક છે. ગપો પંડિતમાં ગણપત હનુમાન ચાલીસા ગાતો જતો હોય ત્યારે જડીવહુ લે કાળિયા કરતી એંઠ નાખવા નીકળે એ પરિસ્થિતિ કેવી અર્થગર્ભ છે. અંત પણ વ્યંજનાસભર હોય છે. મૂળીમાં નિબંધમાં કાયમ સંભળાતો ગાંડા મુહાળના ક્ષેત્રે જોતો એ અવાજ આજે સંભળાયો નહીં, એ અંત મૂળીમાની કરુણ સ્થિતિનો સૂચક છે. બધી જ રચનાઓ અત્યંત સુશ્લિષ્ટ અને સુગઠિત છે અને નિરૂપણમાં કલાકારને ઉચિત એવી તટસ્થતા પણ સચવાઈ છે. નિબંધોમાં લેખક છે હાજર પણ છતાંય નથી. નથી એ અર્થમાં કે લેખક પાત્ર તરીકે, સાક્ષી તરીકે ઉપસ્થિત છે, પણ સમીક્ષક તરીકે નહીં. ચરિત્ર નાયકો વિશે ટીકા ટિપ્પણ નથી કરતા. વિશેષણોનો પણ જવલ્લે ઉપયોગ કરે છે. દેશ, કાળ, પરિસ્થિતિ, પ્રસંગ, પાત્ર, પાત્રોનું વર્તન, એમના સંવાદ, એનાથી જ લેખક જેટલું કામ લઈ શકાય એટલું લે છે. નામરૂપ એ શીર્ષકનો તત્વજ્ઞાનનો સંદર્ભ જાણીતો છે. લેખકે પુસ્તકની પ્રસ્તાવનામાં એ કહ્યો પણ છે. અહીં એ શીર્ષક અન્ય રીતે પણ સાર્થક થતું લાગે. બાબુ વીજળી, રઘુ અક્કલગરો, ચમન ચડ્ડી, નાની કોયલ એ નિબંધ શીર્ષકોમાં વિશિષ્ટ નામો નજરે પડે છે.
એ નામથી જ એ નિબંધો આપણને ખેંચે છે. પણ આપણે જાણીએ છીએ કે કોઈ સંદર્ભે આવા નામો નીપજે અને એ નામો વડે વ્યક્તિઓને ઓળખવામાં સરળતા રહે, પણ એમાં વ્યક્તિનું સમગ્ર રૂપ સમાયેલું હોતું નથી, એ તો નામની બહાર વિસ્તરેલું હોય છે. આ ચરિત્ર નિબંધોના લેખકે પણ એ નામોમાં વ્યક્તિઓને સીમિત નથી કરી દીધી, એની બહાર વિસ્તરેલા એના સંકુલ રૂપોને આલેખવાનું એમણે સાહસ કર્યું છે. નામ અને રૂપ બંનેની આ નિબંધોમાં સૃષ્ટિ વ્યાપ્ત છે. નામરૂપના કલાત્મક નિબંધો અનિરુદ્ધ બ્રહ્મભટ્ટને આપણા એક સમર્થ ચરિત્ર નિબંધકાર અને સાથે એક સર્જક નિબંધકાર તરીકે સ્થાપી આપે છે. અનિરુદ્ધ બ્રહ્મભટ્ટ આપણા ઉત્તમ વિવેચક પણ હતા, એક સારા અનુવાદક પણ હતા, પણ બહુ જ વહેલા કમનસીબે ઈશ્વરે એને પોતાની પાસે બોલાવી લીધા. તો નામરૂપ વર્ષોથી મારા મનમાં હતું. પચીસેક વર્ષ પહેલાં ક્લાસમાં ભણાવતી પણ હતી અને બાબુ વીજળી એ મારું પ્રિય પાત્ર હતું. તો મને થયું કે કોઈકને ને કોઈકને તો નામરૂપ હજી ભણવામાં આવતું હશે અને તમને ક્યાંક આ વાત મદદ પણ કરે. પણ જયંત કોઠારીનો લેખ પણ અચૂક વાંચજો.